Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર. મિત્રો, આજનો દિવસ એટલે કે 29મી ઓગસ્ટ, રાષ્ટ્રીય ખેલ દિવસ. મિત્રો, જેને આપણે રાષ્ટ્રીય રમત કહીએ છીએ એવી હોકી અને હોકીના બેતાજ બાદશાહ, હોકીના જાદુગર કહેવાય એવા મેજર ધ્યાનચંદનો આજે જન્મદિવસ છે. વર્ષ 1905ની અંદર જેમનો જન્મ પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ ખાતે થયો એવા હોકીના જાદુગર. મિત્રો, 1928, 1932 અને 1934ની અંદર એમણે ઓલિમ્પિકની અંદર ગોલ્ડ મેડલ જીતેલું છે. અને એવું કહેવાય છે કે 2થી 3 વખત તો એની હોકી તોડીને ચેક કરવામાં આવેલી હતી કે કંઈ એને મેગ્નેટ તો નથી રાખેલું ને, કારણ કે બોલ જે છે એ હોકીને ચોટેલો ને ચોટેલો રહેતો, એટલી એની પકડ હતી. મિત્રો, મેજર ધ્યાનચંદના નામ ઉપરથી મેજર ધ્યાનચંદ અચીવમેન્ટ એવોર્ડ પણ આપવામાં આવે છે વર્ષ 2002થી. અને એના સિવાય જો હું તમને કહું તો એની આત્મકથા 1952માં પ્રકાશિત થઈ, જેનું નામ છે ગોલ. અને ગોલ આવે તો આપણને લોકોને ખાસ કરીને શાહરૂખ ખાનનું મૂવી યાદ આવે, ચક દે ઇન્ડિયા. એકદમ મોટિવેશનલ મૂવી, જબરદસ્ત મૂવી. એના સિવાય જો આપણે વાત કરીએ કે ખેલ સ્પોર્ટ્સમેન સાથે સંકળાયેલા જે લોકો છે, સ્પોર્ટ્સ પર્સન છે, એ લોકોને કયા કયા એવોર્ડ્સ આપવામાં આવે છે, તો એ લોકોને રાજીવ ગાંધી એવોર્ડ્સ આપવામાં આવે છે, સાથે સાથે અર્જુન એવોર્ડ પણ આપવામાં આવે છે, મેજર ધ્યાનચંદ એવોર્ડ આપવામાં આવે છે. પણ જો એના કોચ હોય તો કોચને દ્રોણાચાર્ય એવોર્ડ સ્પોર્ટ્સ પર્સનને આપવામાં આવતો હોય છે. તો આજે અતિ મહત્ત્વની માહિતી હતી અને આજે રાષ્ટ્રીય ખેલ દિવસ હતો, તો મને થયું કે લાવો તમારી સાથે શેર કરું. જો તમને ન ખબર હોય તો ખાસ કરીને આ વિડીયોને વધારે ને વધારે લોકો સાથે શેર કરજો અને આપણી કોમ્પિટિટિવ ડીજી ક્લાસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.